શ્રી ગણેશાય નમઃ. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું ભાદરવા સુદ આઠમના દિવસે લેવાતું વ્રત ધરો આઠમનું વ્રત, કથા, પૂજા વિધિ અને મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો અમારી ચેનલ ભક્તિ સત્સંગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ધરો આઠમનું ઘણું મહત્ત્વ છે. ધરો આઠમમાં ધરોની પૂજા કરવાથી, વ્રત કથા સાંભળવાથી સંતાનોની રક્ષા પ્રાપ્ત થાય છે, આયુષ્ય વધે છે અને બહેનોને સૌભાગ્ય પણ પ્રાપ્ત થાય છે. આ દુર્વા અષ્ટમીનું હિન્દુ ધર્મમાં ઘણું મહત્ત્વ છે. ભગવાન શ્રી ગણેશને દુર્વા અત્યંત પ્રિય છે, એટલા માટે ભગવાન શ્રી ગણેશનું નામ મંગલ મૂર્તિ છે. સર્વમંગલ કરનાર ગણેશજીને દુર્વા ઘાસ અર્પિત થાય છે, જે ધરતી માતાનો જ એક અંશ છે. દુર્વા ઘાસ એક જડીબુટ્ટી પણ છે. કહેવાય છે કે જ્યારે દેવતાઓએ અને અસુરોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે તેમાંથી 14 રત્નોની સાથે અમૃત પણ નીકળ્યું હતું અને અમૃતની ખેંચાખેંચી દેવતાઓ અને અસુરો બંને કરવા લાગ્યા. ત્યારે ખેંચાખેંચીમાં અમૃતની બૂંદ જે ધરતી ઉપર પડી તેમાંથી પણ દુર્વા ઘાસની ઉત્પત્તિ ગણાય છે. એટલા માટે દુર્વાનું સેવન પણ કરી શકાય છે. આયુર્વેદિક દ્રષ્ટિએ ઘણું ઉત્તમ છે અને સ્વાસ્થ્યવર્ધક પણ છે. દુર્વા ઘાસનું પૂજન થાય છે, ત્યારબાદ દુર્વા ઘાસ તોડીને ભગવાન શ્રી ગણેશને અર્પિત કરાય છે. અત્યારે ચતુર્થીના 10 દિવસોનો ઉત્સવ છે, ત્યારે દુર્વા ઘાસની પૂજા કરવાનું મહત્ત્વ છે. અને શ્રી ગણેશ સંબંધી દુર્વા ઘાસની ઉત્પત્તિની એક કથા પણ છે. ધર્મગ્રંથ અનુસાર એકવાર અનલાસુર નામના દૈત્યએ આખી પૃથ્વી ઉપર હાહાકાર મચાવ્યો, ત્યારે સર્વે દેવી દેવતાઓની પ્રાર્થનાથી ભગવાન શ્રી ગણેશ તે અસુરોને નષ્ટ કરવા માટે પૃથ્વીલોક પર આવ્યા, પરંતુ તેનું મૃત્યુ જ ન થતું હતું. ત્યારે ભગવાન શ્રી ગણેશ તે અસુરના મુખમાં ગળી ગયા, જેથી શ્રી ગણેશના શરીરમાં અગ્નિ ઉત્પન્ન થઈ, કારણ કે અનલાસુર અર્થાત અગ્નિનું જ એક સ્વરૂપ હતું અને ભગવાન શ્રી ગણેશ ઘણા બેચેન થવા લાગ્યા. ત્યારે ચંદ્રદેવની મદદ લઈને સર્વ દેવી દેવતાઓએ ભગવાન શ્રી ગણેશને શાંત કરવા દુર્વા ઘાસ ભગવાનને અર્પિત કર્યા, કારણ કે ચંદ્રદેવ જે પણ એક વૈદ છે, ચંદ્રદેવ જે શાંતિ આપે છે, સુખ આપે છે, તેની કૃપાથી ગણેશજીને ઘણી શાંતિ થઈ. એટલા માટે ગણેશજીએ ચંદ્રદેવને પોતાના મસ્તક પર ધારણ કર્યા, જેથી ભગવાન શ્રી ગણેશ ભાલચંદ્ર ગણેશ કહેવાયા. ભગવાન શ્રી ગણેશની ગરમી શાંત કરવા ભગવાન શિવે નાગને ગણેશના પેટ પર વીંટાળ્યો કે જેથી ભગવાન શ્રી ગણેશની અગ્નિ શાંત થાય, નાગ તેને શોષી લે. ભગવાન શ્રી વિષ્ણુએ કમળથી ભગવાન શ્રી ગણેશની પૂજા કરી અને વરુણ દેવતાએ ઘણો વરસાદ વરસાવ્યો, જેથી ગણેશની ગરમી શાંત થાય, ઓછી થાય. આમ સર્વ દેવી દેવતાઓએ પ્રયત્ન કરી ભગવાન શ્રી ગણેશને શાંતિ પ્રાપ્ત થાય તેવા પ્રયત્ન કર્યા. આમ ત્યારથી પણ દુર્વા ઘાસ શ્રી ગણેશને અત્યંત પ્રિય છે. દુર્વા ઘાસથી ચમત્કારી રૂપે ભગવાન શ્રી ગણેશની ગરમી શાંત થઈ અને શ્રદ્ધા રૂપે એટલા માટે ભક્તો શ્રી ગણેશને દુર્વા અર્પિત કરે છે. બહેનો પોતાના સંતાનોની રક્ષા માટે દુર્વા અષ્ટમીનું વ્રત કરે છે, કારણ કે દુર્વા કે જે એકમાંથી અનેક થાય છે, એ જ રીતે સંતાનોની કામના અર્થે, વંશવૃદ્ધિ અર્થે બહેનો આ વ્રત કરે છે, ધરતીની પૂજા કરે છે. ધરો આઠમની પૂજા વિધિ. વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા જોઈએ. ત્યારબાદ મહિલાઓએ દુર્વાની પૂજા માટે ફૂલ, ફળ, ચોખા, અગરબત્તી, દહીં, ધૂપ, દીપ આદિથી દુર્વાની પૂજા કરવી. નૈવેદ્યમાં ખીર, બાજરીના લોટના લાડુ અથવા કોઈ પણ મીઠી વસ્તુ ધરી શકાય છે. અને ત્યારબાદ સંકલ્પ કરવો કે પોતે આ દિવસે કેવી રીતે વ્રત કરવા માંગે છે. આ દિવસે ઉપવાસ પણ કરી શકાય અને એક ટાઈમ ભોજન પણ કરી શકાય છે. આજે જમીન ખેડવી નહીં, જમીન ખોદવી નહીં, લીલું ઘાસ ઉપાડાય નહીં, પરંતુ ગણેશ ચતુર્થીના ઉત્સવ હોવાથી દુર્વા ઘાસ થોડા ઉપાડી શકાય છે અને ભગવાનને ધરાવી શકાય છે. આ દિવસે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે અને જરૂરિયાતમંદને મદદ કરવી જોઈએ. એવું કહેવાય છે કે જ્યારે આપણે નવું કાર્ય પ્રારંભ કરીએ ત્યારે ધરતીનો સ્પર્શ અવશ્ય કરવો જોઈએ, નમન કરવું જોઈએ, માથું ટેકવું જોઈએ, જેથી ધરતી માતાના આશીર્વાદ પ્રાપ્ત થાય. આજના દિવસે ધરો માતાને પ્રાર્થના કરાય છે કે હે ધરોમાં, મારા બાળકની રક્ષા કરજો. હે માતા, અમારા વંશની રક્ષા કરજો. બોલો ધરો માતાની જય. હવે આપણે સાંભળીશું વાર્તા. એક ગામમાં સાસુ અને વહુ રહે છે. ડોશીની દીકરી ગામમાં નાની એવી હાટડી ખોલીને ગામમાં વ્યાપાર કરે છે, પણ વ્યાપાર જોઈએ તેટલો ચાલતો નથી. એટલે દીકરીના મદદ કરવા માટે સાસુ વહુ ખેતરે મજૂરી કરવા જાય અને આમ જીવન ગુજારે. ગરીબાઈ હોવા છતાં વહુ ધાર્મિક, તેથી વાર તહેવારો વ્રત કરે અને પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખી કામકાજ કરે. એવામાં ધરો આઠમ આવી. એ દિવસે સાસુ વહુએ ધરો આઠમનું વ્રત કર્યું. બપોર થતાં સાસુએ વહુને કહ્યું, વહુ, જાવ ખેતરમાંથી ઘાસ વાઢી લાવ. વહુ કહે, બા, આજે ધરો આઠમનું વ્રત છે, માટે આજે હું ઘાસ નહીં વાઢું. સાસુએ કહ્યું, તું ન વાઢે તો કાંઈ નહીં, હું વાઢીશ, પણ તું ઘાસની ભારી તો ઉપાડીશ ને? હાલ મારી સાથે. સાસુ વહુ ખેતર ગયા. ખેતરે જઈને સાસુ બોલ્યા, એમ કર વહુ, તું ધરો ધરો છોડીને એકલું ઘાસ વાઢ. વહુ સાસુને ના કહી શકી નહીં અને એ તો ધરો છોડીને ઘાસ વાઢે છે. ઘાસ વાઢીને સાસુ વહુ બે ઘર જવા ગામ તરફ ચાલ્યા. ત્યાં તો રસ્તામાં પાડોશીને છોકરો દોડતો આવ્યો અને બોલ્યો, તમારું ઘર ભડકે બળે છે, માટે જલ્દી ચાલો. વહુને ફાળ પડી, હાયમાં, મારો દીકરો ઘરમાં ઘોડિયામાં સૂતો છે. આટલું બોલતા જ ઘાસની ભારી નીચે ફેંકી દોડવા લાગી. આ બાજુ તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું. ઘરનું છેલ્લું બારણું સળગતું હતું, તે પડવાની તૈયારીમાં હતું. વહુ તો પોતાનો દીકરો અંદર છે માટે દાઝવાની પરવા કર્યા વગર બારણાને પાટું મારી બારણું પાડી ઘરમાં દોડી ગઈ. જોયું તો ઘરનું બધું રાચરચીલું બળીને ખાખ થઈ ગયું હતું. ત્યાં જ ઘોડિયા ઉપર નજર પડી તો આજુબાજુ લીલોછમ ધરો કેડ સુધી ઊગી નીકળ્યો છે અને દીકરો હેમખેમ છે ને અંગૂઠો ધાવે છે. વહુએ તો ઝડપથી પોતાના દીકરાને તેડી લીધો. એ ધરો માને પ્રણામ કરી બહાર નીકળી ગઈ. દીકરો બચી ગયો. સાસુએ વહુનું કહ્યું માન્યું નહીં.
અને બધું ઘાસ વાઢ્યું અને સાથે ધરો પણ વાઢ્યો, તેથી તેનું સર્વસ્વ બળી ગયું. જ્યારે વહુએ તો ધરો છોડી બાકીનું ઘાસ વાઢ્યું તો તેનો દીકરો હેમખેમ બચી ગયો. આમ વહુને જેમ ધરો આઠમ ફળ્યા તેમ આ વ્રત કરનાર સૌને ફળજો. બોલો ધરો માતાની જય. નિત્ય કર્મ કરતા બોલવાનો મંત્ર. પ્રાતઃકાળે પથારીમાંથી ઉઠીને હાથનું દર્શન કરતા મંત્ર: કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદ, પ્રભાતે કરદર્શનમ. જમીન પર પગ મૂકતા પહેલા પૃથ્વી દેવીને વંદના કરવા માટેનો મંત્ર: સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમસ્વ મે.